Navsari માં આજે સતત બીજા દિવસે પડેલા ધોધમાર વરસાદને પગલે Navsari સુરત રોડ પર આવેલા પૂર્ણા નદીના પુલના નાકે પેટ્રોલ પંપની સામે નીલગીરીનું તોતિંગ વૃક્ષ રોડ પર પડતા Navsari સુરત રોડ પર 2થી 2.5 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકોએ ભેગા મળીને વૃક્ષને સાઇડ પર કર્યા બાદ વાહન વ્યવહાર ફરીથી રાબેતા મુજબ શરૂ થયો હતો. આજે સતત બીજા દિવસે પડેલા ભારે વરસાદને પગલે Navsari તાલુકાના વિરાવળ અને કસબાબાદ ગામને જોડતા માર્ગ ઉપર પૂર્ણા નદીના પુલના કિનારે આવેલા પેટ્રોલ પંપની સામેનું નીલગીરીનું મોટું તોતિંગ વૃક્ષ માર્ગની વચ્ચોવચ્ચ પડતા વાહન વ્યવહાર ઠપ થઈ જવા પામ્યો હતો. સદનસીબે 24 કલાક વ્યસ્ત રહેતા આ માર્ગ ઉપર કોઈ અકસ્માતનો ભોગ બન્યું ન હતું. માર્ગની વચ્ચોવચ્ચ વૃક્ષ પડવાના કારણે Navsari તરફથી આવતો અને જતો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો, જેના પગલે રાહદારીઓ અને વાહન ચાલકો પોતાના વાહનો પડતા મૂકી માર્ગ પર પડેલા વૃક્ષને હટાવવા માટે જોતરાયા હતા. ત્યારે અંદાજે 1 કલાક જેટલી જહેમત બાદ 50થી 60 વ્યક્તિઓએ વૃક્ષને આખે આખું ઉંચકી લઈ માર્ગની એક તરફ મૂકી દીધું હતું. તમામ ઘટના અંગે તંત્રને જાણ થયા બાદ ફાયર બ્રિગેડના લશ્કરો આવે ત્યાં સુધી લોકોએ વૃક્ષને માર્ગની સાઇડ પર ખસેડી દીધું હતું. ત્યારબાદની કામગીરી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કરવામાં આવી હતી. ટ્રાફિક જામમાં શ્રદ્ધા હોસ્પિટલની એમ્બ્યુલન્સ ફસાતા પોલીસના વાહનોએ તેને માર્ગ કરી આપવામાં મદદ કરી હતી. ત્યારે આ ટ્રાફિક જામમાં નવસારીથી સુરત આરોપીને લઈ જતી પોલીસ વાન પણ ખોટકાઈ હતી. આ પોલીસ વાનના એક કોન્સ્ટેબલ દ્વારા ટ્રાફિક નિયંત્રણના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ ઘટના સ્થળે થયેલા ટ્રાફિક જામને લઈ કોઈ અધિકારી કે પદાધિકારી સ્થળ પર ફરક્યો સુદ્ધા ન હતો, જેને લઈ ટ્રાફિક જામમાં ફસાયેલા લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. ત્યારે આટલા મોટા ટ્રાફિક જામ અને માર્ગ પર પડેલા તોતિંગ વૃક્ષને હટાવવા માટે તંત્ર વામણું પુરવાર થયું હતું. ત્યારે આવનારા ચોમાસાના સમયમાં પૂર્ણા નદીમાં આવતા ઘોડાપૂર સમયે તંત્ર પહોંચી વળશે કે કેમ તે જોવું રહ્યું.